પોરબંદરના ઇન્દિરાનગરથી ઓડતર તરફ જતા રસ્તે રાજવી પાર્ટી પ્લોટ સામે દરિયા કિનારે રેતીનો કુદરતી પાળો ધોવાઈ ગયો છે. એટલું જ નહીં, પરંતુ અહીંયા રેતી ચોરી પણ થતી હોવાની વ્યાપક ફરિયાદો ઉઠી છે. ત્યારે હાલમાં ચોમાસા દરમિયાન દરિયો આગળ વધીને આ પાળા સુધી પહોંચી ગયો હતો અને તેના કારણે તેનું ધોવાણ થઈ ગયું છે. તેથી જો તંત્ર હવે રેતી ચોરી અટકાવવા માટે નહીં જાગે અને પાળાના સમારકામ માટે નક્કર કાર્યવાહી નહીં કરે તો આ દરિયો આગળ વધશે, ત્યારે ભરતી સમયે ઇન્દિરાનગર વિસ્તારના મકાનોમાં પણ દરિયાના પાણી ઘૂસી જાય તેવી પૂરેપૂરી શક્યતા રહેલી છે. માટે તંત્રએ તાત્કાલિક ધોરણે આ અંગે યોગ્ય કરવું જરૂરી બન્યું છે.
માતાજીના મંદિર નજીકનો આ દરિયા કિનારો છે. ચાલુ વર્ષે ચોમાસામાં દરિયાના તોફાની મોજાને કારણે અહીંયાથી મોટા પ્રમાણમાં રેતીનો પ્રવાહ અથવા તો રેતીનો પાળો છે તે તૂટી ગયો છે અને તેના કારણે સમુદ્ર ખૂબ જ આગળ વધી ગયો છે. જો તંત્ર હજુ પણ રેતી ચોરી અટકાવવા નહીં જાગે અને પાળાને વ્યવસ્થિત બનાવવા માટે નક્કર કાર્યવાહી નહીં કરે તો સમુદ્રના પાણી ઇન્દિરાનગરમાં ઘૂસી જાય તેવી પૂરેપૂરી શક્યતા જણાઈ રહી છે. ત્યારે તંત્રએ આ મુદ્દે વહેલી તકે કાર્યવાહી કરવી જ રહી. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.